હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. તો સવારના વાગી ગયા છે સાડા પાંચ અને હું ઉઠી ગઈ છું વહેલા, કારણ કે આજે કરવા ચોથ છે. અને પાણી ગરમ કરવા મૂકી દીધું છે, બ્રશ કરી દીધો. હવે ફટાફટ નહીં લઈએ. જો તમને બતાવું કે હજી તો અંધારું છે, સૂર્યોદય પહેલાં નાહવાનું છે મારે. હું બહાર તો ઠંડી આવી છે, ઠંડી લાગે છે. અંધેરા હી અંધેરા. ફટાફટ નહીં નહીં પછી તૈયાર થઈને મળીએ. જો મારો મહેંદીનો કલર. ગાઈસ, જો તો અમે ફાઇનલી નહીં ધોઈને મસ્ત લાલ લાલ કપડામાં રેડી થઈ જઈએ છીએ. હજી કંઈ સજા ધજા તો નહીં, પણ મસ્ત લાલ લાલ બિંદી ને થોડી લિપસ્ટિક ને બધું થઈ ગઈ છે કમ્પ્લીટ. જો લાલ લાલ પહેર્યું છે ને. મારી મહેંદીનો કલર આવી ગયો છે મસ્ત મસ્ત. હાથનો બી મસ્ત આવ્યો છે. તો ભાઈ, કાલે મહેંદી મૂકી હતી એટલે નખને રંગાયા નહીં. આજે મસ્ત મમ્મી નેલ પોલિશ રિમૂવલ કરી આપે છે, તો સરસ સરસ લાલ લાલ રંગથી રંગી દઈએ. જો ભાઈ, અમે તો બંગડી બંગડી પહેરીને રેડી થઈ ગયા છીએ, લાલ ને લીલી, મસ્ત મજાની લાગે છે ને સરસ. ઘરમાં જ અમારું નવું કલેક્શન છે આ બધું, રાધે કલેક્શન. જો ગાઈસ, નેલ આર્ટ કરું છું મારી જાતે જ. થોડું થોડું કરી લીધું, પણ કીધું મિત્રોને બતાવીએ કરામત. ટાઈમ લાગે ગાઈસ, પણ થઈ જાય. જો પરી કરતી કરવા બેઠી છું.
કોમેન્ટમાં કહેજો મિત્રો કે મેં કેવા નેલ એક્સટેન્શન કર્યા છે. કોઈને કરવા હોય તો એ કહેજો, ફ્રી ઓફ કરી આપશે. કોકા ચુમકી લાઈને આવો પણ ચાલી જાય તો. જો કેવા મસ્ત કર્યા છે ને, પગના બી સરસ થઈ ગયા છે લાલ લાલ, હાથના બી થઈ ગયા. થોડું અહીંયા ટપકા બપકા કરી દઈએ છીએ. જો ભાઈ, મારો મસ્ત મજાનો નેલ આર્ટ રેડી થઈ ગયો છે. કેવો લાગે તમને બધાને કોમેન્ટમાં જરૂરથી કહેજો. મસ્ત મસ્ત બંગડી સાથે મસ્ત છે ને? ટીન ટીન બજાર જેવો જ કરો છો ને ગાઈસ. ટેલેન્ટ હોવું જોઈએ, ટેલેન્ટ. આ હાથને નહીં કર્યું કારણ કે ભાઈ જમણા હાથનો ના કરાય, ખાવા પીવામાં જતું રહો, મોઢાની અંદર પેટમાં કચરો ભરાય. અમારા બીજો છે મસ્ત મસ્ત આયા છે કે. ગાઈસ, તો આજે કરવા ચોથ છે, તો કીધું એકલા બેસી રહ્યા અને ભૂખ લાગે એના કરતાં કોઈક એક્ટિવિટી કરીએ. તો કાજુ પડ્યા જ હતા ઘરમાં, તો કીધું લાઈને ટ્રાય કરીએ, કાજુ કતરી બનાવીએ મીઠાઈ. તે કાજુ કતરી બનાવું જ ભાઈ ફર્સ્ટ વાળું તો આમ તો બજારમાંથી જ લાવી દઈએ છીએ, પણ કીધું અખતરો કરી જોઈએ ઘરે કેવી બને છે. કાજુને સમારી લીધા છે અધકચરા. હવે એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈએ આપણે. ચાસણી માટે ખાંડ અડધો કપ લઈ લીધી છે.
અને એમાં થોડું પાણી નાખીને આપણે મીડિયમ ફ્લો ઉપર એને ચાસણીને કરી દઈશું ઘટ. આ ચાસણી ઘટ થાય મિત્રો ત્યાં સુધી આપણે છે ને એને આવી રીતે હલાવતા જ રહેવાનું. પછી એને એક પાણીમાં લઈને ચેક કરી લેવાનું, જાર જેવું બને એટલે આપણી ચાસણી રેડી થઈ ગઈ. ચાસણી ઘટ થવા માંડી છે. જો બબલ્સ થાય એટલે સમજી લેવું કે ખાંડ ગળી ગઈ છે અને ચાસણી આપણી જાડી થાય છે. અને ચાસણીને આમાં નાખીને અંદર કાજુને ઉમેરીને પછી આવી રીતે પ્લાસ્ટિકની થેલીથી ઘી રફ કરીને આમાં કરી દેવાના, એટલે છે ને કોઈ ગાંઠ પડે નહીં અને સરસ મુલાયમ એવી થઈ જાય આપણી કાજુ કતરી. તો થઈ ગઈ છે મુલાયમ. હવે એને ડીશમાં આપણે ઘી લગાવીને અને સરસ ઘી લગાવી દેવાનું આવી રીતે. મસ્ત પથરાઈ ગઈ છે. હવે એને આપણે મસ્ત કટિંગ કરી લઈએ નાના નાના પીસીસમાં. ભાઈ પહેલી વાર બનાવીએ એટલે થોડી ઘણી આગાપાસી રહે, બને એ મહત્ત્વનું જ, ઘરનું ચોખ્ખું તો ખરું.
વર્ક લાવવાનો હતો પથરા માટે.
જો ભાઈ સરસ થઈ ગઈ છે.
સાંજના વાગી ગયા છે સાડા છ અને પૂજાનો ટાઈમ થઈ ગયો છે, તો મેં મસ્ત સજાવી દીધું છે. આપણે પૂજા ચાલુ કરીએ. હું તૈયાર થઈ ગઈ છું, પણ તમને અત્યારે બતાવીશ નહીં, તમને બતાવીશ રાત્રે ભાવિક આવે એટલે. જો મસ્ત પૂજા બાકી છે હજી કરવાની. તો દીવો પેટાઈ દીધો છે. હવે વાત સાંભળી લઈએ અને પૂજા સમાપ્ત કરીએ. મસ્ત લાલ સાડી પહેરીશ જો અમે, પણ હાલ નહીં બતાવું, રાત્રે બતાવીશ.
સંકષ્ટ ચતુર્થી વ્રત જેને કહેવાય છે.
હમ
માટે.
જો ગાઈસ, પૂજા પતી ગઈ છે કરવા ચોથની અને ચંદ્ર પૂજા પછીની જમવાની તૈયારી કરીએ છીએ. સરસ બ્રેડ પકોડા બનાવીએ છીએ. ખાવા હોય તો આવી જાઓ. બેઠા બેઠા ભરી દેવાનું છે. હેલો ગાઈસ, તો જુઓ ફાઇનલી હું રેડી થઈ ગઈ છું મસ્ત મસ્ત રેડ સાડીમાં અને અમે ઉપર આવી ગયા છીએ, પણ હજી ચંદ્રમામા દેખાયા નહીં. અને અમે કીધું થોડો ફોટોશૂટ ને કરીએ. ભાવિક બી આવી ગયા છીએ, આવી ગયા છે. હેલો.
હેલો દોસ્તો.
તો સવારનું પાણી નહીં પીધું એટલે થોડી વીકનેસ આવી ગઈ છે ગાઈસ, પણ હવે થોડી વાર ઇંતજાર કરવાના છે, તો ચંદ્ર આવે એટલે મળીએ આપણે.
ગાઈસ, ચંદ્ર બહાર આવી ગયો છે અને મારી સરસ પૂજા થઈ ગઈ છે અને જો વ્રત ખોલી દીધું છે અમે.
કરો ચાલો, ફરીથી કર ચાલો. હેલો ગાઈસ, કેમ છો? તો અમારી પૂજા પૂરી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને હવે અમે જમીએ છીએ. ચલો.